ભૂલથી પણ દહીં સાથે આ આઠ વસ્તુઓ ન ખાવી જોઈએ. આ આઠ વસ્તુઓ સ્વાસ્થ્ય માટે ઝેર બની જાય છે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujju Health Tips ચેનલમાં. દહીં ભારતીય ખોરાકમાં ખવાતી એક એવી વસ્તુ છે જેનો ઉપયોગ દરેક ઋતુ, દરેક ઉંમર અને દરેક રોગમાં કોઈને કોઈ સ્વરૂપમાં થાય છે. દહીં માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ તેનાથી પણ વધુ તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તે પાચન શક્તિ વધારે છે, રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. પરંતુ શું તમે જાણો છો કે દહીં સાથે કેટલીક વસ્તુઓ ખાવાથી તેના બધા ફાયદા જ ખતમ થઈ જતા નથી, પરંતુ આ મિશ્રણ ઝેર જેવું કામ કરવાનું શરૂ કરે છે. આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને મુજબ કેટલીક ખાદ્ય ચીજો સાથે દહીં ખાવું સ્વાસ્થ્ય માટે અત્યંત નુકસાનકારક હોઈ શકે છે. તો ચાલો જાણીએ એવી આઠ વસ્તુઓ વિશે જે ક્યારેય દહીં સાથે ન ખાવી જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા મિત્રો, મારી તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડિયો ગમે છે તો આ વિડિયોને લાઇક અને શેર કરો અને એક સુંદર કોમેન્ટ કરો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ચૂકશો નહીં. મિત્રો, આ વિડિયો ખૂબ જ માહિતીપ્રદ બનાવવાનો છે, તેથી આ વિડિયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જુઓ. નંબર એક, દહીં અને ડુંગળી. દહીં અને ડુંગળી શરીરમાં ઝેરી તત્વો વધારે છે. મિત્રો, દહીં અને ડુંગળીનું મિશ્રણ ઘણીવાર રાયતા અથવા સલાડમાં એકસાથે ખાવામાં આવે છે, પરંતુ આ મિશ્રણ આયુર્વેદ અનુસાર દોષો બનાવે છે. કારણ એ છે કે દહીં ઠંડુ અને ભારે હોય છે, જ્યારે ડુંગળી ગરમ અને તીખી હોય છે. પરિણામે બંને મળીને શરીરમાં ઝેરી તત્વો બનાવે છે. તેનાથી થતી સમસ્યા: એસિડિટી, પેટમાં બળતરા, ત્વચાની એલર્જી અને ખીલ જેવી સમસ્યા થઈ શકે છે. નંબર બે, દહીં અને માછલી. આ એક ધીમું ઝેર છે જે અંદરથી નુકસાન પહોંચાડે છે. મિત્રો, આ મિશ્રણ સૌથી વધુ ખતરનાક માનવામાં આવે છે. ઘણા લોકો લંચ કે ડિનરમાં માછલી સાથે રાયતું ખાય છે, પરંતુ આદત ઘાતક પણ હોઈ શકે છે. આયુર્વેદિક દૃષ્ટિકોણ અનુસાર માછલી સ્વભાવે ગરમ હોય છે, જ્યારે દહીં ઠંડુ હોય છે. પરિણામે આ વિરોધાભાસી ખોરાક શરીરના ઉર્જા સ્ત્રોતને દૂષિત કરે છે. તેનાથી થતી સમસ્યા: ચામડીનો રોગ, એલર્જી અને પાચનતંત્રમાં ખામી જેવી સમસ્યા થઈ શકે છે. નંબર ત્રણ, દહીં અને દૂધ. દહીં અને દૂધ બંને ડેરી ઉત્પાદનો છે, પરંતુ બંનેનો સ્વભાવ અલગ છે. દૂધ એક સંપૂર્ણ ખોરાક છે, જેને આયુર્વેદમાં સત્વગુણી માનવામાં આવે છે. જ્યારે દહીં ખાટું, ભારે અને પચવામાં મુશ્કેલ હોય છે. તેનું મિશ્રણ કરવાથી તે ઝેરી તત્વો ઉત્પન્ન કરે છે, જે શરીરમાં થાક, કબજિયાત અને એલર્જીનું કારણ બની શકે છે. તેથી આ બંને વસ્તુનું સેવન અલગ અલગ સમયે કરવું જોઈએ. મિત્રો, જો હજુ સુધી તમે વિડિયોને લાઇક નથી કર્યો તો વિડિયોને લાઇક અને શેર કરો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. નંબર ચાર, દહીં અને કેરી, સ્વાદિષ્ટ પણ ખતરનાક. મિત્રો, ઉનાળામાં લોકો કેરી સાથે દહીંનું સેવન કેરીની લસ્સી અથવા કેરીના રાયતાના રૂપમાં કરે છે, પરંતુ આ સ્વાદિષ્ટ જોડી પેટ માટે ઝેર બની શકે છે. કેરી એક ગરમ અને મીઠું ફળ છે, જ્યારે દહીં ખાટું અને ઠંડુ હોય છે. તેનાથી થતી સમસ્યા: શરીરમાં ગરમી અને ઠંડીનું અસંતુલન થાય છે, જે કબજિયાત, પાચન સમસ્યાઓ અને ત્વચાની પ્રતિક્રિયા તરફ દોરી શકે છે. આમ ન થાય તેની માટે કેરી સાથે દૂધનું સેવન કરો, દહીં નહીં. નંબર પાંચ, દહીં સાથે અડદની દાળ, ભારે અને પચવામાં મુશ્કેલ. મિત્રો, દહીંવડા ભારતની એક લોકપ્રિય વાનગી છે, પરંતુ શું તે સ્વસ્થ છે? તો જવાબ છે ના. દહીં અને અડદની દાળ બંને ભારે, કફવર્ધિકારક અને પચવામાં મુશ્કેલ હોય છે. પરિણામ અપચો, ગેસ, એસિડિટી અને મોટાપો થઈ શકે છે. જો તમે સાથે ખાતા હોય તો ખાસ સલાહ: તેને બપોરના સમયે અને ખૂબ ઓછી માત્રામાં ખાઓ. નંબર છ, દહીં અને ખીચડી અથવા ભાત, ઠંડા તત્વોનું વધુ પ્રમાણ. મિત્રો, ઘણા લોકો દહીં ભાત કે દહીં ખીચડીને સ્વસ્થ માને છે, પરંતુ આયુર્વેદ અનુસાર આ મિશ્રણ પાચન માટે ઘાતક સાબિત થઈ શકે છે. બંને ઠંડા સ્વભાવના, પાચક અગ્નિને શાંત કરે છે, અર્થાત ભૂખને શાંત કરે છે, જેના પરિણામે શરીરમાં ભૂખ ઓછી લાગવી, શરીરમાં ભારેપણું લાગવું, આળસ અને કબજિયાત થવી વગેરે. ક્યારે ખાવું વધારે સારું? ઉનાળામાં દિવસ દરમિયાન થોડી માત્રામાં ખાવું ઠીક છે, પણ નિયમિત રીતે ન ખાવું જોઈએ. નંબર સાત, દહીં અને મીઠું, શરીરમાં વાત દોષ વધારે છે. મિત્રો, લોકો ઘણીવાર દહીંનો સ્વાદ વધારવા માટે તેમાં મીઠું નાખે છે.
પણ આ મિશ્રણ શરીરમાં વાત દોષને વધારે છે. દહીં અને મીઠાથી ગેસ, પેટ ફૂલવું, સાંધાનો દુખાવો વગેરે થાય છે. યોગ્ય ઉપાય એ છે કે દહીંમાં કાળું મીઠું અથવા શેકેલું જીરું નાખવું, સફેદ મીઠું નહીં. આરોગ્ય નિષ્ણાતોના મતે રાત્રે દહીં અને મીઠું ભેળવીને ખાવું જોઈએ નહીં. નંબર આઠ, દહીં અને ગરમ ખોરાક, શરીરના તાપમાનનું અસંતુલન. મિત્રો, ઘણીવાર ગરમ રોટલી, પરાઠા, ખીચડી અથવા પુલાવ સાથે ઠંડુ દહીં ખાવાથી તે શરીરના તાપમાનને અસંતુલિત કરે છે. તેના પરિણામે શરદી, ઉધરસ, પાચનતંત્ર ધીમું પડવું જેવી સમસ્યાઓ થઈ શકે છે. તેનાથી બચવા માટે જમતા પહેલા દહીંને ઓરડાના તાપમાને પંદરથી વીસ મિનિટ માટે રાખો. ખાસ આયુર્વેદિક ચેતવણી: વિરોધી આહાર એટલે કે એકબીજાના ગુણધર્મોથી વિરુદ્ધ ખોરાક એકસાથે લેવો શરીરમાં અમૃતને બદલે ઝેર જેવું કામ કરે છે. દહીં સાથે ઘણા ખાદ્ય સંયોજનો છે જે શરીરના ત્રણ દોષોને બગાડે છે, એટલે કે વાત, પિત્ત, કફને બગાડે છે. ચાલો મિત્રો, હવે જાણીએ કે દહીં સાથે શું ખાવાનું સલામત છે. દહીં સાથે શેકેલું જીરું, કાળું મીઠું, કડી પત્તા, થોડું મધ ગરમ પાણીમાં ભેળવીને. ફળોમાં ફક્ત દાડમ અથવા કાકડી, તે પણ મર્યાદિત માત્રામાં. દહીં ખાવાની અન્ય ભૂલો જે ન કરવી જોઈએ. નંબર એક, રાત્રે દહીં ખાવાથી પાચન ધીમું થાય છે અને કફ વધે છે. નંબર બે, ઠંડુ દહીં સીધું ફ્રીજમાંથી કાઢીને ખાવાથી શરદી અને ઉધરસ થાય છે. નંબર ત્રણ, સ્ટીલ અથવા એલ્યુમિનિયમના વાસણમાં દહીં રાખવાથી દહીં એસિડિક બને છે. નંબર ચાર, દરરોજ દહીં ખાવાથી શરીરની ઋતુ અને પ્રકૃતિ અનુસાર અંતરાલ રાખો. અંતમાં મિત્રો, દહીં એક અદ્ભુત કુદરતી ખોરાક છે, પરંતુ તેનું સેવન વિચારપૂર્વક અને યોગ્ય સંયોજન સાથે કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપરોક્ત આઠ ખાદ્ય પદાર્થો સાથે દહીં ખાવાથી શરીરમાં ઝેરી તત્વો ઉત્પન્ન થઈ શકે છે, પાચનતંત્ર પ્રભાવિત થાય છે અને લાંબા ગાળે ઘણા ગંભીર રોગો થઈ શકે છે. તેથી હવેથી જ્યારે તમે દહીં ખાઓ છો ત્યારે ચોક્કસપણે ધ્યાનમાં રાખો કે તમે તેની સાથે શું ખાઈ રહ્યા છો, નહીં તો સ્વાદની શોધમાં તમારા સ્વાસ્થ્યનું બલિદાન તમે આપી દેશો. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને અમારી ચેનલ ગુજ્જુ હેલ્થ ટિપ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો. સાથે કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખજો.
જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર ઉપર બની રહે. વિડિયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.